ChhotaUdepur તાલુકાના દેવહાટ ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક અને શિક્ષિકા વચ્ચે કથિત પ્રેમ સંબંધનો મામલો સામે આવ્યો હતો. શિક્ષક નીતિનભાઈની પત્ની દીપાબેને આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર લખી ફરિયાદ કરી. આના પગલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તપાસ સમિતિ રચી, જેણે શાળાના શિક્ષકો અને ગ્રામજનોના નિવેદનો લીધા. તપાસમાં બંને શિક્ષકો વચ્ચે મૈત્રી કરારના સંબંધો હોવાનું બહાર આવ્યું અને નીતિનભાઈ પોતાની પત્ની અને બાળકો સાથે રહેવાના બદલે આ સંબંધમાં રહેતા હોવાનું જણાયું. આ તપાસ રિપોર્ટના આધારે જિલ્લા શિક્ષણ અધિકારીએ બંને શિક્ષકોને સસ્પેન્ડ કર્યા છે.
તપાસ રિપોર્ટમાં બંને શિક્ષકો નીતિનભાઈ અને વૈશાલીબેન મૈત્રી કરાર કરેલ હોવાનું જાણવા મળેલ અને એમના ધર્મપત્ની દ્વારા પણ પોલીસ ફરિયાદ કરેલ અને એની નકલ એફઆઈઆર પણ અમને પ્રાપ્ત થયેલ છે. એના અનુસંધાનમાં બંને શિક્ષકોને અમે ફરજ મોકૂફી પર ઉતારી અને એમનું કાર્યમથક અન્ય જિલ્લામાં એમને કાર્યમથક ફાળવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરેલ છે.
ChhotaUdepur તાલુકાના દેવહાટ પ્રાથમિક શાળામાં બે શિક્ષકો ફરજ બજાવતા હતા. એમાં એક શિક્ષિકાબેન અને એક શિક્ષક, આ બંને વચ્ચે મૈત્રી કરારના સંબંધો હોવાથી તેની પત્નીએ અરજી કરી હતી અને જેને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરતા ChhotaUdepur જિલ્લા શિક્ષણ અધિકારીએ બંને શિક્ષકોને ફરજ મોકૂફીનો ઓર્ડર કર્યો છે અને અલગ અલગ જગ્યાઓ પર ChhotaUdepur જિલ્લામાં બદલી કરવામાં આવી છે. પત્નીનો આક્ષેપ હતો કે બંને વચ્ચે પ્રેમ સંબંધ થઈ ગયો છે અને જેને લઈને મહિલાએ જિલ્લા શિક્ષણ અધિકારીમાં અરજી કરતા જેની તપાસ ChhotaUdepur જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કરી હતી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના રિપોર્ટ જે આવ્યો હતો તેમાં બંને જો સરકારી કર્મચારીઓ હોય અને નિયમ વિરુદ્ધ મૈત્રી કરાર કર્યો હોય, જેને લઈને શિક્ષાત્મક કાર્યવાહીના પગલે બંને શિક્ષકોને ફરજ મોકૂફીનો ઓર્ડર કરતા તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. હાલ તો આ ઘટનાને લઈને ChhotaUdepur જિલ્લાના શિક્ષકોમાં ભારે ચર્ચા જાગી છે. રફીક ધણીવાલા, GSTV.